કેલ્શિયમની ખામી જો હશે તો ઘણા બધા રોગ થઈ શકે છે, જેમ કે હાડકાના દુખાવા, સાંધાના દુખાવા અને હાડકાના દરેક પ્રકારના રોગો જે છે એનું કારણ એ કે કેલ્શિયમની ખામી હોય. તો આના માટે કેલ્શિયમની ખામી દૂર કરવા માટે શું કરવું એ જણાવો. એના પહેલા વિડીયોને લાઇક કરજો, વધુ લોકો સુધી શેર કરજો, અમને ફોલો કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ખોવાઈ ન જાય એના માટે સેવ જરૂરથી કરજો. કેલ્શિયમ સૌથી વધુ જે કોઈ ઘરગથ્થુ વસ્તુમાં હોય તો તે છે દૂધ. દૂધ પછી છે દહીં, દહીં પછી છે માખણ, પછી છે ઘી. તો આ બધી વસ્તુમાં ભરપૂર કેલ્શિયમ હોય છે, તો આનું રેગ્યુલર રોજ સેવન કરવું. અને ફળોમાં સૌથી વધુ કેલ્શિયમ જો હોય તો તે છે કેળા, તો કેળાનું પણ સેવન કરવું. અને જો આપણે તાત્કાલિક કેલ્શિયમની ખામી દૂર કરવી હોય તો તેના માટે આપણે ખાવાનો જે ચૂનો હોય તો તે ઘઉંના દાણા જેટલો ચૂનો લેવો અને એક ગ્લાસ પાણીમાં એ ઘઉંના દાણા જેટલો ચૂનો એમાં મિક્સ કરી અને એ પીવો. અને જો પાણી સાથે ન અનુકૂળ આવે તો આપ દહીંમાં પણ નાખીને લઈ શકો છો. આપ 10 દિવસ કરશો તો કેલ્શિયમની ખામી તાત્કાલિક.